નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચાર છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot તેરસો ત્રીસથી પંદરસો અઢાર, અમરેલી નવસો સડસઠથી ચૌદસો અઠ્યાસી, સાવરકુંડલા તેરસો ત્રીસથી ચૌદસો ચુમ્મોતેર, Jasdan બારસોથી ચૌદસો ને બોતેર રૂપિયા, botad તેરસો પચાસથી પંદરસો છવ્વીસ, મહુવા એક હજારથી તેરસો પચીસ, ગોંડલ અગિયારસો એક્યાસીથી ચૌદસો એકાવન, કાલાવાડ અગિયારસો ત્રીસથી ચૌદસો ને પાંચ રૂપિયા, જામજોધપુર તેરસોથી ચૌદસો છ્યાસી, જામનગર છસો નેવુંથી પંદરસો, બાબરા બારસો ત્રીસથી ચૌદસો એંશી, જેતપુર નવસો અડતાલીસથી પંદરસો ને એક રૂપિયો, વાંકાનેર તેરસોથી ચૌદસો પચીસ, મોરબી અગિયારસો પંદરથી ચૌદસો પાસઠ, રાજુલા એક હજાર સત્યાવીસથી ચૌદસો ચાલીસ, હળવદ બારસો પચાસથી ચૌદસો ને પાસઠ રૂપિયા, તળાજા આઠસોથી બારસો પંચોતેર, બગસરા એક હજારથી ચૌદસો અગિયાર, ઉપલેટા બારસોથી ચૌદસો પચીસ, માણાવદર તેરસો સાઠથી ચૌદસો ને સાઠ રૂપિયા, વિછિયા તેરસોથી ચૌદસો સિત્તેર, ભેંજળ એક હજારથી ચૌદસો છપ્પન, ધારી નવસો ત્રીસથી તેરસો નવ્વાણું, લાલપુર બારસો સાઠથી ચૌદસો રૂપિયા, ધ્રોલ એક હજાર પચાસથી ચૌદસો બે, હારીજ તેરસો એંશીથી તેરસો એક્યાસી, વિસનગર એક હજાર પચાસથી પંદરસો પિસ્તાલીસ, વિજાપુર તેરસો એકાવનથી પંદરસો ને બાવીસ રૂપિયા, ગઢડા તેરસોથી ચૌદસો પાંત્રીસ, ઉનાવા તેરસો નેવુંથી પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.